વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં જય ભવાની ગ્રુપ દ્વારા ઘણા વર્ષોથી ગુણિયલ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે ત્યારે નવરાત્રી પાંચ દિવસ ખેલૈયાઓ મન મૂકીને ગરબાની રમઝટ બોલાવી હતી. જય ભવાની ગ્રુપ દ્વારા આયોજિત ગુણિયલ ગરબા મહોત્સવ ઘણા વર્ષોથી આયોજન કરવામાં આવે છે ત્યારે નવરાત્રીના પાંચમા નોરતે ખેલૈયાઓ ગરબાની રમઝટમાં જોડાયા હતા કે જેમાં દર વર્ષની જેમ જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર દ્વારા ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનું સ્વપ્ન હતું કે ઘરની છોકરી ઘરના આંગણે રમે, તે હેતુસર દર વર્ષેની જેમ આ વર્ષે પણ જય ભવાની ગ્રુપ દ્વારા આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં ખેલૈયાઓએ કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે હેતુસર તમામ પ્રકારની તૈયારી જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુ ઠક્કર દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે. જે સંદર્ભે માં જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુ ઠક્કર દ્વારા મીડિયા સમક્ષ માહિતી આપવામાં આવી હતી.
નવરાત્રીનો પાંચમો દિવસ છે, ખેલૈયાઓ મન મૂકીને ગરબા ઘૂમી રહ્યા છે, શું કહેશો?
જય ભવાની ગ્રુપ છેલ્લા પંદર વર્ષ પહેલા એક શરૂઆત કરી. આજના દિવસે તમે જોઈ શકો છો કે દર વર્ષે મેદાન મોટું કરવું પડે એવી પરિસ્થિતિ વિસ્તારના લોકોએ કરી છે. વિસ્તારના લોકો જોડાય છે. પોતાની દીકરીને સેફ રાખવી હોય તો અમે એવું કહીએ છીએ કે નાના આયોજનમાં આવો, કારણ કે તમે કાલે પણ જોયું કે મોટા ગરબાઓમાં જે અશ્લીલ વાતાવરણ બન્યું છે. આજે ડ્રગ્સ માફિયાઓ હોય, વ્યસનથી લોકો એટલા બધા તરબતર થઈ ગયા છે. આ બધી માથાકૂટોમાં આપણી દીકરી કેટલી સેફ છે આપણે સમજીએ છીએ. એટલે આવા ગરબાના આયોજનોમાં દરેકે પોતાની દીકરીને મોકલવી જોઈએ અને અમે એક આ કોન્સેપ્ટથી ચાલ્યા તો લોકો આજે જોડાયા છે.